અલગ અલગ વિભાગોમાં ભરતી માટેની વાત એ સતત થતી હોય છે. કર્મચારીઓની અલગ અલગ સંવર્ગની ભરતીઓ, એના મહેકમો જે મંજૂર થઈ ગયા છે, કેલેન્ડર વર્ષમાં ભરતી કરવો એ બીજી વાત છે, પણ મંજૂર થયેલા ડિપાર્ટમેન્ટોમાં જે મહેકમો છે એની ત્વરિત ભરતી થાય, ઝડપથી કાર્યવાહી થાય, એના ભરણાપત્રકો હોય, ગૌણ સેવા પસંદગી મંડળ હોય, અલગ અલગ જે વિભાગોમાં ભરતી થાય છે એ ક્લાસ 3 હોય, 4 હોય, 1 હોય, એની તુરત જ ભરતી કરવા માટેના સ્પષ્ટ સૂચનાઓ એ માનનીય મુખ્યમંત્રીએ સીએસને આપી છે અને સીએસે પણ તમામ ડિપાર્ટમેન્ટના વડાઓને, સચિવોને આ ભરતી ઝડપથી થાય અને સરકારી આ ભરતીઓના કારણે લોકોને ભવિષ્યમાં કામકાજ ઉપર નાની મોટી વધારે ઝડપથી થઈ શકે એની સૂચનાઓ માનનીય મુખ્યમંત્રી છે. આજે કેબિનેટ બેઠકમાં ચર્ચાઓ કરીને મારા રાજ્યના યુવાનોને જણાવવું છે, રાજ્યની જનતાને જણાવવું છે, બહુ લાંબા ભૂતકાળમાં જવાની જરૂર નથી, આપ સૌ પત્રકાર મિત્રો છો. પ્રામાણિકતાથી ભરતીની શરૂઆત સરકારી નોકરીમાં માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ત્યારે શરૂઆત કરી. એ પરંપરા આજ દિન સુધી શરૂ છે. બાકી મામા માસીનાની ભરતીઓ, મારા સગા હોય તો એમની ભરતીઓ હું પદમાં બેઠો હોઉં તો થઈ જતી, એ બંધ થઈ છે. જેને મળવાપાત્ર છે, જેની કુશળતા છે, ક્ષમતા છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં પાસ થાય છે, એ પ્રકારની એક્ઝામો લેવાની શરૂઆત કરી છે અને એ પ્રકારે નોકરીઓ પણ લાખો નોકરીઓ એ અપાઈ ચૂકી છે અને ભવિષ્યમાં પણ એ પોલીસ વિભાગ હોય કે અન્ય કર્મચારી હોય, એ બધાની ભરતીઓની પ્રક્રિયા એ સતત ચાલતી પ્રક્રિયા છે, એ પણ થઈ રહી છે. પણ ખાસ કરીને મહેકમ મંજૂર છે, એ મહેકમમાં ભરતીઓ અલગ અલગ વિભાગ કરતો અલગ અલગ ગૌણ સેવા પસંદગી મંડળ હોય, પીએસસી હોય, આ બધામાં એક પ્રક્રિયા છે. એ પ્રક્રિયા ઝડપથી થાય, ઝડપથી જાહેરાત થાય, ઝડપથી એક્ઝામ લેવાય અને ભરતી થાય, આવી સૂચના માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. તમામ વિભાગોમાં મંજૂર થયેલા મહેકમ પ્રમાણેની ભરતીની સ્પષ્ટ સૂચના ચીફ સેક્રેટરીને માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે અને એ પ્રકારના તમામ વિભાગો આગામી દિવસોમાં કાર્યવાહી કરશે આવું ચીફ સેક્રેટરીએ જણાવ્યું છે. મળી જશે, આપને મળી જશે. આ કાંઈ મને મારે આપને બધી જ વિગતો આપને મળી જશે અને આપને જણાવું કે મહેકમ મંજૂર થયેલું મહેકમ એ કોઈ ખાનગી નથી. મંજૂર થયેલું મહેકમ એ ઓપન હોય છે, એટલે આપણા પણ એ ધ્યાનમાં હોય છે. આપ અહીંથી પણ તમને મળી જશે, વિભાગોમાંથી પણ મળી જશે, ઓનલાઈન સરકારમાંથી પણ મળી જશે. એટલે આમાં કોઈ ખાનગી છુપાવવાનો વિષય નથી.